જય માતાજી મિત્રો, હું છું આપનો Dilip Thakor. MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે જે યોજનાની વાત કરવાનો છું એ યોજના ખેડૂતો, પશુપાલકો અને ગ્રામની અં- ગામની અંદર રહેતા તમામ વ્યક્તિઓ માટે ઉપયોગી છે, કારણ કે આજની જે યોજના છે એ રોડ રસ્તા બાબતની યોજના છે. પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના પાર્ટ ચાર, પીએમજીએસવાય, જેનું શોર્ટમાં નામ છે પીએમજીએસવાય પાર્ટ ચાર, પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના. દોસ્તો, આ યોજના અંતર્ગત ગામથી ગામ, ગામની અંદર જ કોઈ રસ્તો બાકી હોય તે, ત્યારબાદ ગામથી સીમ, અ, સીમમાં કોઈ રહેતા હોય, કાચા રસ્તા હોય ખેતરમાં જવા માટેના, એ રસ્તાઓ પાકા કરવા માટે ગામથી સીમ, મતલબ બે કિમી સુધીના અંતર સુધીના રસ્તા એની અંદર આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદ એક ગામથી બીજે ગામની અંદર કોઈ રસ્તો બાકી રહી ગયો હોય તો એ તમામ રસ્તાઓ આ પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના પાર્ટ ચાર અંતર્ગત આવરી લેવામાં આવે છે. દોસ્તો, આનું અ, જે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે એની પ્રોસેસ એવી છે કે ગામના તલાટી કમ મંત્રીશ્રી જોડે ફોર્મ નંબર બે અને ત્રણ ભરાવી અને જે સ્થળ પર જે કાચો રસ્તો છે એનું પંચનામું કરવાનું હોય છે અને ત્યારબાદ એનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેતું હોય છે. આ બાબતનો વીડિયો એટલા માટે બનાવું છું દોસ્તો કે જે પણ યુવાન મિત્રો આ વીડિયો જોવે અને આપણને ખ્યાલ આવે કે આ રસ્તો બાકી છે તો એ રસ્તાનું ઓનલાઈન નોંધણી કરાવીએ, જેથી કરીને અ, એ રસ્તો આજે નહીં તો કાલ, મતલબ બે વર્ષ પછી પણ એ રસ્તો બનશે એ સો ટકા ખાતરી છે. કારણ કે આ યોજના અંતર્ગત જેટલા પણ ઓનલાઈન ફોર્મ ભરાશે રસ્તાઓના, એ યાદીમાં નામ ચડશે અને એ યાદી પ્રમાણે જ રસ્તાઓ ભવિષ્યની અંદર ફળવાશે. એટલે અ, ખાસ યુવાન મિત્રો, જે પણ ગામના સરપંચો હોય સરપંચો, તલાટી મિત્રો, અ, શિક્ષકો, પ્રાથમિક સ્કૂલના શિક્ષકો હોય એ બી આની અંદર રસ લઈ અને ગામની અંદર કોઈ રસ્તો બાકી રહી જતો હોય તો એ રસ્તાનું ઓનલાઈન નોંધણી કરાવો, જેથી કરીને એ રસ્તો પાકો થાય. ખેડૂતોમાં ઘણા બધા પ્રશ્નો છે. ખેડૂતોને અ, મતલબ ટ્રેક્ટર કે બળદગાડું, ત્યારબાદ પશુપાલકોને દૂધ લઈ જવા લાવવા માટે તકલીફ રહેતી હોય છે. ચોમાસાની અંદર આ રસ્તાઓની તકલીફો વધારે જોવા મળતી હોય છે. તો એ રસ્તાના નિવારણ માટે આપણે કોઈને કગરવાની જરૂર નથી. આનો લેટર લખીએ, આનો લેટર લખીએ, આ સરકારે સીધી જ યોજના બહાર પાડી છે અને ઓનલાઈન ફોર્મ બી ભરવાનું છે. અને જો આ યાદીમાં નામ ચડ્યું તો દોસ્તો, આજ નહીં તો બે વર્ષ પછી પણ આ યોજના અંતર્ગત તમારો રસ્તો સો ટકા બનશે. અને આ યોજના અંતર્ગત એવું કહેવામાં આવ્યું છે કે બે હજાર અઠ્યાવીસ સુધીની અંદર જે પણ ઓનલાઈન ફોર્મ આવશે, જે પણ આને ડોક્યુમેન્ટ થયેલા હશે કાચા રસ્તાઓના, એ તમામ રસ્તા બે હજાર અઠ્યાવીસ સુધીની અંદર બની જશે. દોસ્તો, આ યોજનાની વાત કરીએ તો આ યોજના મતલબ આજકાલની બનેલી નથી. સમથિંગ મારા ખ્યાલ મુજબ આ ઈસવીસન બે હજારની સાલમાં આ યોજના અમલમાં આવેલી, પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજના. ત્યારબાદ અલગ અલગ પાર્ટ બન્યા. અત્યારે પાર્ટ ચાર ચાલી રહ્યો છે અને એની અંદર આજે મેં વાત કરી એ પ્રમાણે ગામથી ગામ, ગામથી સીમ અને એક ગામથી બીજે ગામ જો કોઈ રસ્તો બાકી હોય તો તમે એનો જે ડોક્યુમેન્ટેશન ડોક્યુમેન્ટ અને જે ઓનલાઈન ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે એ તમે જોડે રહીને પૂરી કરાવજો તો તમારો રસ્તો સો ટકા બની જશે અને આપણને જે પ્રોબ્લેમ છે, હંમેશા માટેનો જે પ્રોબ્લેમ હોય એ દૂર થઈ જાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.